નર્મદા મુખ્ય કેનાલ પર દારૂની કાર સાથે અથડાયા બાદ બાઇક સવાર દારૂની હેરાફેરી કરતા હોવાનો ખુલાસો થયો હતો વડોદરાથી કોશિંદ્રા ગામે લગ્ન પ્રસંગમાં જવા નીકળેલા પટેલ પરિવાર કારમાં બોડેલીની નર્મદા મુખ્ય કેનાલ માર્ગે કોશિંદ્રા તરફ જી રહ્યો હતો એ દરમિયાન અલ્હાદપુરા ગામ પાસે એક બાઇક સવાર પુરજોશમાં બાઇક ચલાવી કાર સાથે અથડાયો હતો બાઇક સાઇડમાં ફોંગોળાઈ ગઈ હતી અકસ્માતમાં કારને નુકસાન થયું છે અકસ્માત બાદ બાઇક સવાર પાસેથી દારૂની બોટલો રસ્તા પર પડેલી જોવા મળતા કારમાં સવાર પરિવાર પણ ગભરાઈ ગયો સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને દારૂની હેરાફેરી કરતા બાઇક સવાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધર છે દારૂ પી દારૂની હેરાફેરી કરતા વાહનો વારંવાર અકસ્માત સર્જી રહ્યા હોના બનાવો વધી રહ્યા છે જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે હવે બાઇક તેમજ સ્કૂટર એક્ટિવા પર બુટલેગરો દારૂની હેરાફેરી કરાવતા હોવાના બનાવો ખૂબ મોટી સંખ્યામાં વધી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરી આ દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર નિયંત્રણ લાવે તેવી માંગ જિલ્લાવાસીઓ કરી રહ્યા છે તો ખત્રી બોડેલી હું અપૂર્વ પટેલ આજ વડોદરા થી લગ્ન પ્રસંગ માટે અલાદપુરા જે કેનલ રોડ છે ત્યાંથી જઈ રહ્યા હતા એ દરમિયાન જ્યારે કેનલ ક્રોસ કરતા કરતા એક પૂર ઝડપે બાઇક સવાર આવ્યો કે જે આગળ અમારી ગાડીને ને પૂરેપૂરી ઠોકીને જતો રહ્યો જોતા માલુમ પડ્યું કે પૂરેપૂરો પીધેલી હાલતમાં હતો પ્લસ કે એની સાથે એટલા બધા બિયર્સ ને દારૂ ભર્યું એની બાઇક પણ એટલું બધું દારૂ ભર્યું છે જેના વિડીયો મારફતે તમે જોઈ શકો છો કે આ રીતનું માલુમ પડે છે કે ઘણાથી આ રોડ પર આ વસ્તુ ચાલતી આવી છે આજે અમારી ગાડીમાં નાના છોકરા હતા બે વર્ષથી લઈને સાત વર્ષ સુધી ના ચાર છોકરાઓ હતા મારી જોડે એના કારણે કે બધા નાના છોકરાઓ પણ એટલા ડરી ગયા હતા અને એ એવી હાલતમાં છે કે એને જ ખબર નથી કે એને શું કર્યું છે ઉલટાનો અમને કે છે કે તમારી સ્પીડ હતી જેમ કે તમે જોશો તો કે આગળ સ્પીડ બ્રેકર સ્પીડ બ્રેકર બાદ તરત જ ગાડી મારેમાં ઠોકાઈ છે

અમે વડોદરા ગામના વડોદરાના નિવાસી છે અને અહીંયા કોસિન્દ્ર મુકામે લગ્ન પ્રસંગ માટે જઈ રહ્યા હતા ગાડીમાં હું અમારા હસબન્ડ હતા અને છોકરાઓ હતા અને અમે વડોદરાથી વડોદરાથી કોસિન્દ્રા તરફ જઈ રહ્યા હતા લગ્ન પ્રસંગમાં અને અહીંયા અલાદપુરા પાસે સામેથી એક જો અમારી ગાડી તો સ્લો જ હતી પણ સામેથી એક બાઇકવાળો વાળો પૂર સ્પીડમાં આવીને અમારા આગળના બોનેટ સાથે અથડાઈને અને એ ફંગો આવ્યો છે અને સાથે સાથે અમારા ગાડીનું આખું બોનેટ પણ લઈને અ આગળ સુધી ઘસડાઈ ગયો હતો જ્યારે અમે ઉતરે અને અમે જોયું તો એ પૂરી રીતે પીધેલી હાલતમાં હતો સાથે ઘણું બધું ઘણું બધું લિખોર પણ એની પાસેથી બરામદ કરવામાં આવ્યું છે જે પોલીસ પાસે હશે ડેફિનેટલી અમે વિડીયોઝ પણ લીધેલા છે અને અમે અપલોડ પણ કરીશું પોલીસને પણ અમે બધા વિડીયોઝ હેન્ડઓવર કરી દીધેલા છે આ જ્યાં ગાડીનું આટલું બધું નુકસાન થયું છે તો છે જ પણ એની સાથે સાથે અમે અમે ગાડીમાં બેસેલા તમામ જેટલા લોકો હતા એ અમે તો ડરી જ ગયા છે સાથે અમારું બાળકો ને અતિશય ડરી ગયા છે કશું બોલવાની હાલતમાં નથી હવે આવી કન્ડિશનમાં જો અમને કશું થઈ જાય તો એનું જવાબદાર કોણ હતું તો પછી આટલું આજે અહીંયા આટલું બધું પીવાય છે એ કોના કારણે અહીંયા બધું એટલે અહીંયા તમે અહીંયા ઉભા પણ રહેશો ને એટલી બધી તમને સુવર્ગ દુર્ગંધ આવી રહેલી છે પીવાની તો આટલું બધું બધાની નજરની સમક્ષ થઈ રહેલું છે તો લોકો કેવી રીતે જોઈ શકે છે અને ને ખબર હશે કે આ બધા વિસ્તારોમાં આ બધી ઘટનાઓ થઈ રહેલી છે અને કેનાલ રોડ તો તમને ખબર છે કે ધમધમતો વિસ્તાર છે અને આ જગ્યાએ જો આવી બધી વસ્તુઓ થાય તો આજે અમારો જીવ છે કાલ ઉઠીને બીજા ચાર જણા જીવ જશે તો એનું જવાબદાર કોણ છે મારું નામ ઉર્વશી પટેલ